ક્રિકેટર અને ટીએમસીના સાંસદ યુસુફ પઠાણને આપેલી જમીનનો ઠરાવ શહેર વિકાસ વિભાગે નામંજૂર કર્યો હોવા છતાં દબાણ યથાવત હોવાના સહિતના ગંભીર આક્ષેપો સાથે પૂર્વ કોર્પોરેટર વિજય પવારે મ્યુનિસિપલ કમિશનર અને ચેરમેનને પત્ર લખી દબાણ હટાવવાની માંગ કરી છે. પશ્ચિમ બંગાળની બેઠક પરથી ટીએમસીના સાંસદ બનેલા ક્રિકેટર યુસુફ પઠાણની વર્ષ 2012માં તાંદલજામાં જમીન આપવા અંગેની દરખાસ્તને રાજ્ય સરકારે નામંજૂર કરી હતી. જોકે હાલમાં તે પ્લોટ પર દબાણ યથાવત હોવાથી પૂર્વ કાઉન્સિલર વિજય પવારે આ મામલે વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી અને મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને પત્ર લખી પ્લોટને દબાણ મુક્ત કરી તેના પર ફેન્સિંગ કરવાની રજૂઆત કરી છે. આ મામલે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કોર્પોરેટર વિજય પવારે આજે મીડિયા સમક્ષ આવીને પોતાની વાત મૂકી હતી. તેમનું કહેવું છે કે જ્યારે તંત્ર કડક રાહે કાર્યવાહી કરી રહ્યું છે અને ગેરકાયદેસર દબાણો દૂર કરી રહ્યું છે, ત્યારે આ તંત્રની માલિકીની જગ્યા છે, ત્યારે આ દબાણ પણ દૂર થવું જોઈએ. તેમણે ઉમેર્યું હતું કે મારો વ્યક્તિગત યુસુફ પઠાણ સાથે કોઈ વિરોધ નથી, પરંતુ આ તંત્રના માલિકીની જગ્યા છે, ત્યારે તંત્રએ આ કમ્પાઉન્ડ વોલમાંથી જગ્યા પરના દબાણો દૂર કરી ત્યાં ફેન્સિંગ કરવું જોઈએ. આ મામલે પાલિકા તંત્ર કાર્યવાહી નહીં કરે તો શહેરી વિકાસ વિભાગમાં પણ રજૂઆત કરવાની વાત તેમણે મૂકી હતી. બંગાળથી યુસુફ પઠાણ સાંસદ બન્યા બાદ જ કેમ આ બાબતે ધ્યાને આવી? આ સવાલોનો જવાબ આપતા તેમણે જણાવ્યું હતું, આ બાબત તેમના ધ્યાને જ્યારે સમાની વિવાદિત જમીનનો મામલો આવ્યો ત્યારે આવી અને આવી અનેક જમીનો પાલિકાના માલિકીની છે, જેના પર ગેરકાયદેસર દબાણો છે, એ તમામ દબાણો દૂર થવા જોઈએ તેવી માંગ હોવાનું તેમણે જણાવ્યું હતું.
નગરપાલિકાના કમિશનરશ્રીને અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને એવો લેટર લખ્યો છે કે જ્યારે આપણે સરકારી જમીન પરથી ઝૂંપડા બી હટાઈ હટાઈ રહ્યા છે, દબાણો કાચા પાકા હટાઈ રહ્યા છે, રોડ પરથી લારી ગલ્લા ઉઠાવતા હોઈએ, તો આ આટલી મોટી જગા છે, લગભગ 4-5 હજાર ચોરસ ફૂટની જગા છે, તો આ જગા આપણે તાત્કાલિક અસરથી અને આપણે પોતાના હસ્તક લઈ લેવી જોઈએ, એ મારી રજૂઆત છે. મારે ક્રિકેટર આપણા યુસુફભાઈ પઠાણ જોડે કોઈ જાતિ દુશ્મની નથી. અમારા ચાર દરવાજા વિસ્તારના એ ખેલાડી છે. અમને બી ગર્વ છે કે ચાર દરવાજા વિસ્તારમાંથી એક ખેલાડી ભારતીય જનતા આપણે ભારત દેશ માટે ક્રિકેટ રમતો હોય. નજરબાગની અંદર મેદાન પર એ ક્રિકેટ રમતા અમે એમને રમતા જોયેલા છે, એટલે એમની જોડે મારે સીધી કોઈ એવું કશું મતભેદ નથી. 90 નંબરનો પ્લોટ ઓપન દેખાયો નહીં અને બંગલો છે, કમ્પાઉન્ડ વોલ છે એવું જાણવામાં આવ્યું. પછી મેં ત્યાં સ્થળ પર ગયો, તપાસ કરી તો ભાઈ આ તો ક્રિકેટરનો બંગલો છે અને આ જમીન બી એની અંદર છે. એટલે પછી મેં તપાસ કરી, જમીન મિલકત કોમર્શિયલમાં તપાસ કરી, ત્યાં જમીન મિલકત કોમર્શિયલવાળાએ એવું કીધું કે આ પ્લોટ આપેલો નથી. એટલે પછી મેં લેટર લખ્યો.
એટલે સમામાં જેવું થયું એવું.
એટલે જેવું સમામાં થયું છે એવું અહીં ન થઈ શકે કે એની પાછળ કોણ, કેમ કોઈ બોલતું નથી? આજે એટલીસ્ટ સ્ટેન્ડિંગ કમિટીને સામાન્ય સભામાં રજૂઆત થઈ ગયેલી હોય, પાસ થયેલો, તો લોકોને ખબર હોવી જોઈએ કે ભાઈ આપણે પ્લોટ આપેલો નથી, તો કોઈને કોઈને તો ખબર હશે ને કે આ પ્લોટ નથી આપ્યો, તો પ્લોટ કઈ રીતના જતો રહ્યો?